સુરતના પુણા ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના હવસખોર આચાર્ય સામે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યનો વધુ એક ગુનો દાખલ થયો છે. પુણાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાળાના હવસખોર ભૂખ્યા પ્રિન્સિપાલ નિશાંત કુમાર યોગેશ કુમાર ચંદ્ર વ્યાસે વિદ્યાર્થીઓ સાથે ગંદી હરકતો કરતા વિડીયો પણ સામે આવ્યો છે.
સુરતના પુણા પોલીસે શનિવારે જ્યારે પ્રિન્સિપાલ નિશાંત વ્યાસ પકડાયો ત્યાર પછી તપાસ સમિતિએ વધુ એક ગુનો પ્રિન્સિપાલ સામે દાખલ કર્યો હતો. વિડીયોના આધારે તપાસ સમિતિ પાસે સત્તર વર્ષનો વિદ્યાર્થી સામે આવ્યો હતો. સગીર વિદ્યાર્થી જ્યારે ધોરણ આઠમાં અભ્યાસ કરતો હતો તે વખતે સ્કૂલમાં એક છોકરી સાથે વાતચીત કરતા પ્રિન્સિપાલ નિશાંત વ્યાસ જોઈ જવા પામ્યો હતો. આથી પ્રિન્સિપાલે વિદ્યાર્થીને પોતાની કેબિનમાં બોલાવ્યો હતો, પછી તેની પાસે ગંદી હરકત કરાવી હતી. આવી જ રીતે સત્તર વર્ષના વિદ્યાર્થીને પ્રિન્સિપાલે ચારથી પાંચ વખત સ્કૂલ છૂટ્યા પછી એકાદ કલાક સુધી કેબિનમાં બેસાડી ગંદી હરકત કરતો હતો. પ્રિન્સિપાલના ફોનમાં અન્ય વિદ્યાર્થી પાસે વિડીયો પણ ઉતરાવ્યો હતો. પ્રિન્સિપાલ નિશાંત વ્યાસ આવી જ રીતે અન્ય પાંચથી છ જેટલા વિદ્યાર્થીઓની પાસે ગંદી હરકત કરાવતો હોવાની વાત ભોગ બનેલા વિદ્યાર્થીએ પાલિકાની તપાસ સમિતિને કરી હતી. હાલમાં ચાર વિદ્યાર્થીઓ સામે આવ્યા છે, જેઓની સાથે પ્રિન્સિપાલે ગંદી હરકતો ત્રણ વર્ષ પહેલા કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.